સુરત મ્યુનિસિપલની શિક્ષણ સમિતિ કે જેમાં અનેક શાળાઓમાં ફાયર સેફટી જ નથી, ત્યારે શાળાઓની એનઓસી પણ કરાવવામાં આવી નથી. સુરત શહેર શિક્ષણ સમિતિના પ્રાથમિક શિક્ષણ મંડળે પત્ર લખીને કમિશનરને રજૂઆત કરી છે.
રાજકોટની ટીઆરપી ગેમ ઝોનમાં આગની દુર્ઘટના બાદ સુરતમાં નગરપાલિકાએ પણ ગેમ ઝોનની તપાસ શરૂ કરી હતી અને 10 જેટલા ગેમ ઝોન બંધ કરાવ્યા છે. પરંતુ આ કામગીરી વચ્ચે સુરત પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં ફાયર સેફટીનો મુદ્દો ફરી ઉઠ્યો છે. વર્ષ 2019ની તક્ષશિલા દુર્ઘટના બાદ પણ સમિતિની કેટલીક શાળાઓમાં હજી ફાયર સેફટીની સુવિધા ન હોવાથી લેખિત ફરિયાદ પ્રાથમિક શિક્ષણ મંડળે મ્યુનિસિપલ કમિશનરને કરી છે. આ ફરિયાદ સાથે જ મ્યુનિસિપલ કમિશનરે શાળાઓની એમઓસીની વિગત મંગાવી લીધી છે. સુરત શિક્ષણ સમિતિની પ્રાથમિક શિક્ષણ મંડળે પત્ર લખ્યો કે હજુ પણ ઘણી સ્કૂલોમાં ફાયર સેફટી સુવિધા નથી, તેમજ ફાયર એનઓસી પણ લીધું નથી. આ માટે માત્ર મુખ્ય શિક્ષક, આચાર્યએ બાળકોની સુરક્ષાને પ્રાથમિકતા અને મહત્વ આપી તાત્કાલિક કામગીરી કરવામાં આવે તે જરૂરી છે. આ ઉપરાંત ફાયર સેફટીની સુવિધા ઊભી કરવાની જવાબદારી શાળાના મુખ્ય શિક્ષક કે આચાર્યને સોંપવામાં આવે. તક્ષશિલાની દુઃખદ દુર્ઘટના પછીથી વારંવાર લેખિત, મૌખિક રીતે શિક્ષણ સમિતિની તમામ સ્કૂલોને નીતિ નિયમો મુજબ ફાયર સેફટી સુવિધાથી સજ્જ કરી ફાયર એનઓસી મેળવવાનું રહેશે. પ્રાથમિક શિક્ષણ મંડળના પત્ર બાદ તાત્કાલિક પાલિકા કમિશનરે શાળાઓની એનઓસીની વિગતો મંગાવી હોવાનું મંડળ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ પત્ર બાદ પાલિકાની સ્કૂલોમાં જ ફાયર સુવિધા ન હોવાની ચોંકાવનારી વાત કરવામાં આવી છે. તેના કારણે ત્યાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સલામતી સામે સવાલો ઊભા થયા છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ રાહુલ અંકુશ ગવાણે છે. હું શિક્ષણ સમિતિની શાળા નંબર 135માં મુખ્ય શિક્ષક છું અને શિક્ષક મંડળમાં પ્રમુખ છું.
અચ્છા, આપણે જે પત્ર લખ્યો છે એમાં ઘણું બધું કહી જાય છે, શેને લઈને પત્ર લખ્યો છે, શા માટે?
મંડળના પ્રમુખ તરીકે મેં પત્ર લખ્યો છે. સ્કૂલ સેફ્ટી પોલિસી 2016 મુજબ શાળાના આચાર્યએ શાળાના બાળકોને અકસ્માતને સમયે શું કરવું એની ટ્રેનિંગ આપવાની હોય છે. શાળાને ભયજનક સ્થાનો શોધીને એની જાણ કરવાની હોય છે. ફાયર એક્સટિંગ્વિશર હોય તે રિફિલ કરવાના હોય છે. એક્ઝિટ પ્લાન બનાવવાનો હોય છે. આચાર્યના સ્તરે જે કામગીરી કરવાની હોય છે એ લગભગ દરેક આચાર્યએ પૂરી કરી છે, પરંતુ દરેક શાળાને ફાયર એનઓસી મળે એ માટે જે સુવિધાઓ હોવી જોઈએ, અલાર્મ સિસ્ટમ હોવી જોઈએ, પાણી વોટર એટલે પાણીની પાઇપલાઇન હોવી જોઈએ, એ બધી જે સિસ્ટમ હોવી જોઈએ એ કરવું આચાર્યના સ્તરે શક્ય નથી અને એ સ્કૂલ બોર્ડ અથવા એસએમસી સ્તરે થઈ શકે. એ પ્રક્રિયા બહુ ધીમી ગતિએ ચાલે છે. એ યુદ્ધના ધોરણે પૂરી કરવામાં આવે એ માટે મેં પત્ર લખ્યો છે.
કેટલી ગંભીર બાબત કહી શકાય, કારણ કે જે સરકારી શાળાના બાળકો છે એ રામ ભરોસે ભણી રહ્યા છે એવું લાગે.
સુરક્ષા એ હંમેશા ગંભીર જ બાબત હોય છે અને સરકારે પણ હંમેશા ગંભીરતાથી જ એની નોંધ લીધી છે, પરંતુ એ માટેની જે પ્રક્રિયા છે એ બહુ ધીમી ગતિએ ચાલે છે. તક્ષશિલા કાંડ પછી ઘણી વખત આ મુદ્દો ઉચકાયો અને ઘણી વખત આ પ્રક્રિયા થઈ, પરંતુ છેલ્લે એનો જે રિઝલ્ટ છે એ નથી મળ્યો. એટલે અમારી માંગણી છે કે હવે જ્યારે રાજકોટમાં આ ઘટના બની છે ત્યારે આને બહુ ફરીથી ગંભીરતાથી લેવામાં આવે અને શાળા ખુલે ત્યારે તમામ શાળાઓમાં સુરક્ષાની વ્યવસ્થા કરવામાં આવે.
અચ્છા, કેટલી શાળાઓ છે અને કેટલા બાળકો અભ્યાસ કરે છે અને કેવી રીતના જીવનું જોખમ કહી શકાય.
358 સ્કૂલો છે અને લગભગ 1,70,000થી વધારે બાળકો ભણે છે અને ઘણી બધી શાળાના કેમ્પસ બહુ મોટા છે. એક એક કેમ્પસમાં 5,000, 10,000 વિદ્યાર્થીઓ ભણતા હોય એવા પણ કેમ્પસ છે. ત્યારે સુરક્ષા એ બહુ ગંભીર બાબત છે, એટલે એને અગ્રિમતા આપવી જોઈએ.
અચ્છા, ખાનગી શાળાઓને તમામ નિયમોનું પાલન ચુસ્તપણે કરવાનું કહે છે અને આમાં કેમ ધીમી ગતિએ કઈ રીતે?
એ જ અમારી ચિંતા છે કે ખાનગી શાળાને માન્યતા આપવામાં આવે ત્યારે ફાયર એનઓસી વગર માન્યતા આપવામાં આવતી નથી અને સરકારી શાળાને ફાયર એનઓસી વગર ચલાવવામાં આવે છે અને પછી કોઈ ઘટના બને તો કોઈ નાના કર્મચારીને દોષનો ટોપલો ઢોળીને એમ કરવામાં આવે છે કે કાર્યવાહી થઈ ગઈ, તો એ યોગ્ય નથી. છેવટે બાળકોની સુરક્ષા મહત્ત્વની છે, કાર્યવાહી મહત્ત્વની નથી અને સુરક્ષા માટે જે કંઈ જરૂરી બનતું હોય, જેની જે જવાબદારી હોય એને એ પૂરી કરવી જોઈએ.
તક્ષશિલા પછી તમે કેટલી વખત રજૂઆત કરી ચૂક્યા છો, લેખિત કઈ રીતે અને હજુ સુધી કઈ કાર્યવાહી છે?
છેલ્લા જ્યારે પણ મંડળનો કોઈ પ્રશ્નો, બાકી પ્રશ્નોની રજૂઆત થાય ત્યારે ફાયર એનઓસીની અમે રજૂઆત લિખિતમાં કરતા હોઈએ છીએ. જ્યારે બી મુલાકાતો અમારી રૂબરૂ તો થાય ત્યારે અમે અધિકારી પદાધિકારીઓને મૌખિક પણ ઘણી વખત જાણ કરતા હોઈએ છીએ અને છતાં પણ જ્યારે કોઈ આવી ઘટના નથી બનતી ત્યારે લોકો એને ગંભીરતાથી નથી લેતા તંત્રમાં અને ઘટના બને ત્યારે ગંભીર થઈ જાય છે. તો અત્યારે આપણે ફરીથી ગંભીર થવાની જરૂર છે રાજકોટની ઘટના પછી, ને આ તમામ કામગીરી યુદ્ધના ધોરણે પ્રાથમિકતા આપીને પૂરી કરવી જોઈએ.